દેશી ચટાકા સ્પેશિયલ, તો આ પણ આપણે ટ્રાય કરીશું. જોમાં એકદમ નાની દાબેલી હોય ને એવી લાગે છે, તો આ પણ આપણે ટ્રાય કરીશું. અને એની અંદર તમે જોઈ શકો છો કે સેવ અને ડુંગળી ને બધું એડ કરીને બનાવી છે. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, અમદાવાદમાં સેવ ઉસળ તો તમે ઘણી બધી જગ્યાએ ટ્રાય કર્યું હશે, પણ આજે હું તમને નરોડામાં લઈને આવી છું દેશી ચટાકા સેવ ઉસળમાં. અહીંયા તમને મળી જશે વડોદરાનો ઓથેન્ટિક ટેસ્ટ. હવે અહીંયાનો ટેસ્ટ મને કેવો લાગે છે હું તમને બતાવવાની છું ટ્રાય કરીને. એક્ઝેક્ટ લોકેશનની વાત કરું તો નરોડા એમટીએસનું બસ સ્ટોપ છે, બેંક ઓફ બરોડાની એક્ઝેક્ટ સામે આવેલું છે દેશી ચટાકા સેવ ઉસળ. તો ચાલો મારી સાથે. તો ફ્રેન્ડ્સ, આપણે દેશી ચટાકા સેવ ઉસળની અંદર આવી ગયા છે અને અત્યારે મારી સાથે છે અહીંયાના ઓનર, એમની સાથે આપણે થોડી વાતચીત કરીશું. શું નામ છે આપનું?
મારું નામ મિતેશભાઈ છે મેમ.
અચ્છા મિતેશભાઈ, આની શરૂઆત કેટલા ટાઈમ પહેલાં કરી હતી?
શરૂઆત તો મેમ આમ 10 વર્ષ પહેલાં કરેલી છે આપણે.
અચ્છા,
ત્યાર સુધી રિસર્ચ કરેલું છે ને એ પછી આપણે એક યુનિક આઇટમ બનાવેલી છે સેવસળ.
હા, સેવ. અને આવો વિચાર કેમનો આવ્યો કે તમારે સેવ ઉસળ અમદાવાદમાં લાવવું છે?
સેવસળ તો અમદાવાદમાં ઘણી બધી જગ્યાએ મળી જાય છે, પણ આપણે અહીંયા 10 વર્ષની મહેનત કર્યા બાદ એક યુનિક ટેસ્ટ તૈયાર કર્યો છે, જે તમને એક અલગ ચટાકો આપે. અમારું નામ દેશી ચટાકા છે. અહીંયા આગળ તમે એકવાર આવશો, ખાશો તો તમને ખ્યાલ આવશે કે કેવું સેવસળ છે.
કેટલી વેરાયટીઝ છે તમારી પાસે?
અમારી પાસે ઓછામાં ઓછી 8થી 10 વેરાયટી છે મેમ, કે જેમાં સેવસળ, ચીઝ સેવસળ છે, બટર સેવસળ છે, સેવ તરી છે, સેવ મસાલા છે, ચીઝ સેવ તરી, ચીઝ સેવ મસાલા છે અને એક ચટાકા પાઉ સ્પેશિયલ છે.
અચ્છા, પ્રાઇસ આપણી કેટલાથી લઈને કેટલા સુધીમાં છે?
પ્રાઇસ 50થી 70, 80 સુધીની છે. નોમિનલ પ્રાઇસ છે, એટલી બધી હાઈ પ્રાઇસ છે નહીં.
અને ટાઈમિંગ શું છે તમારો?
ટાઈમિંગ છે સવારે 7:30થી સાંજે 4 વાગ્યા સુધી.
અને આ કઈ જગ્યા પર છે? કોઈને સેવ ઉસળ ચાખવા આવું છે તમારે?
આપણી આ જગ્યા છે એક્ઝેક્ટ નરોડા બીઆરટીએસ મેન બસ સ્ટોપની બાજુમાં છે, દીપિકા ટાવરમાં 16 નંબરની શોપ છે.
ઓકે, તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે પણ ટ્રાય કરી લઈએ અને ટ્રાય કરીને હું તમને બતાવીશ કે મને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે.
તો સર, આપણે બનાવવા જઈ રહ્યા છે એક સેવસળ, જેમાં ફર્સ્ટ આવશે સેવ, જેમાં થોડીક આવશે ડુંગળી. ડુંગળીની અંદર આપણે નાખીશું ઉસળ, જે એકદમ ગરમા ગરમ એન્ડ સ્પાઇસીનેસવાળું. યસ, માં તરી, થોડી સ્પાઇસીનેસ માટે તરી નાખવામાં આવે છે. યસ, ત્યારબાદ આમાં થોડોક મસાલો એડ થશે. એની અંદર થોડીક ગ્રીન પ્યાજ, થોડીક પ્યાજ આ નાખીશું. ત્યારબાદ આમાં આવશે આપણા એક સોફ્ટનેસવાળા પાઉં. 1, 2, 3. આપણે એક સેવસળમાં ત્રણ પાઉં આપીએ છીએ. જોડે થોડી પ્યાજ આવશે વિથ લીંબુ. યસ, આ સેવસળ આપણું રેડી છે.
અહીંયા ઘણા રેગ્યુલર કસ્ટમર છે, આપણે એમનો પણ રિવ્યૂ જાણીશું. શું નામ છે તમારું?
અશોક.
અચ્છા અશોકભાઈ, તમને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે?
બહુ સરસ છે અને હું અહીંયા જોબ કરું છું અને બપોરનો લંચ અહીંયા જ કરું છું અને સારું લાગે છે.
હા, Okay, thank you.
હું ક્યારેય સેવઉસળ ખાતો નહીં, પણ જ્યારથી બી the taste of દેશી ચટાકામાં ખાધું છે ત્યારથી મને અહીંયાનું જ સેવઉસળ ભાવે છે. અને હું ઓકેશનલી આમ અઠવાડિયામાં એક બે વખત જ જાઉં છું, પણ અહીંયા હું રેગ્યુલર કસ્ટમર છું, એટલે સેવઉસળ આમનું ખૂબ જ સારું છે.
તો ફ્રેન્ડ્સ, આપણા સેવ ઉસળની પ્લેટ આવી ગઈ છે, તમે જોઈ શકો છો, જેની પ્રાઇસ માત્ર 50 રૂપિયા છે અને આ રીતે 3 પાવ અને આવી રીતે પ્લેટ બનાવીને આપવામાં આવે છે. તો ચાલો હવે આપણે ટ્રાય કરીએ. અને હા ફ્રેન્ડ્સ, બીજી એક ખાસ વાત કે જે લોકોને એક્સ્ટ્રા સ્પાઇસી ખાવું છે તો એ લોકો માટે અહીંયા બે ટાઈપની ચટણી છે, તમે જોઈ શકો છો. આ લસણની ચટણી છે અને આ છે ગ્રીન, જે તમે એડ કરીને ખાઈ શકો છો. કોઈને એક્સ્ટ્રા પાઉં જોઈએ છે તો 10 રૂપિયાના 3 પાઉં આપવામાં આવે છે. કોઈને સેવ પણ એક્સ્ટ્રા જોઈએ છે 10 રૂપિયાની, તો એ પણ આવી રીતે આપી દેવામાં આવે છે. તો ચાલો હવે આપણે ટ્રાય કરીને તમને બતાવીએ કે મને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે. સાથે સાથે તમે અહીંયા જોઈ શકો છો કે મને આપી દીધી છે ચટાકા સ્પેશિયલ એમની આ વેરાયટી, તો એ પણ તમને હું ટ્રાય કરીને બતાવીશ. તો પહેલાં આપણે આમનું સેવઊસળ ટ્રાય કરીએ. અમદાવાદમાં નોર્મલી સેવઊસળ તો બધી જગ્યાએ મળે છે, પણ જ્યારે હું અહીંયા આવી, અહીંયા એન્ટર થઈને તો આમના મસાલાની ખુશ્બુ છેક બહાર સુધી આવતી હતી. ત્યાર પછી તો હું વધારે એક્સાઇટેડ થઈ ગઈ કે હવે તો મારે અહીંયાનું સેવઊસળ ટ્રાય કરવું જ છે. તો હવે ચાલો આપણે ટ્રાય કરીએ. ખરેખર ટેસ્ટ આમનો બહુ જ જોરદાર છે. અને જે લોકો સ્પાઇસી ખાવાના શોખીન છે કે જે લોકોને સેવઊસળ ભાવે છે તો એ લોકો એકવાર જરૂરથી અહીંયા આવીને વિઝિટ કરે, ટ્રાય કરે, તમને મજા આવી જશે. અને આ તમે જોઈ શકો છો, આ એમની એક બીજી વેરાયટી છે, દેશી ચટાકા સ્પેશિયલ. તો આ પણ આપણે ટ્રાય કરીશું. જોમાં એકદમ નાની દાબેલી હોય ને એવું લાગે છે, તો આ પણ આપણે ટ્રાય કરીએ. અને એની અંદર તમે જોઈ શકો છો કે સેવ અને ડુંગળી ને બધું એડ કરીને બનાવી છે. ચાલો, લીંબુનો રસ એડ કર્યો છે, ડુંગળી, સેવ ને બધું મિક્સ કરીને એકદમ ચટાકેદાર લાગે છે. આ પણ ખાસ રિકમેન્ડ કરીશ કે જરૂરથી આવીને ટ્રાય કરો. મને તો આમના સેવ ઉસળનો ટેસ્ટ એકદમ જબરદસ્ત લાગ્યો. તમારે પણ ટ્રાય કરવું છે તો પહોંચી જજો. આવી જ રીતે સરસ મજાના વિડીયોઝ હું તમારા માટે લાવતી રહીશ. વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. આજના માટે આટલું જ. મને આપો રજા, આવજો.